નમસ્કાર દર્શક મિત્રો, જેની રાહ આતુરતાપૂર્વક જોતા હતા વેગડવા અને મંગરપરની, એમાં મંગળપરનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. જેમાં આપણે વાત કરીએ તો રાજેશ નગવાડિયા છે, જેઓ વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને આપણે લાઈવ જોઈ રહ્યા છે. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. ખાસ આપણે એટલા માટે બતાવી રહ્યા છીએ કે જે આખો માહોલ છે, જે માહોલ બતાવવાની હું તમને ટ્રાય કરીશ, જેમાં રાજેશ નગવાડિયા કરીને છે, એમની સાથે આપણે આખો માહોલ પણ બતાવીએ. હાલ નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. અને વેગડવા ઉપરાંત રાણેકપર, જૂના ઈસનપુર અને રાયસિંગપર આનું મતગણતરી એમાં રિઝલ્ટ આવી ગયું છે. એમાં વાત ખાસ કરીને આપણે એટલા માટે લાઈવ કરી રહ્યા છીએ, જેમાં રાજેશભાઈ નગવાડિયા જેની જીત થઈ છે અને આપણે તમામ માહોલ બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ, તેમાં એનો જીત થઈ છે અને જીતના પણ બહારના દ્રશ્યો બતાવવા છે, સાથે સાથે જ આખા માહોલના બતાવવા છે. નજર હળવદના માધ્યમ થકી પણ લાઈવ બતાવી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત છે, જીઆરડીના જવાનો પણ ખડે પગે છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે થઈ નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે લાઈવ માહોલ બતાવી રહ્યા છીએ. ખાસ આપણે હજુ પણ જે ગામની જૂના વેગડવાવ છે એની, એ ઉપરાંત આપણે જે ગામ પંચાયત જે જેની ચૂંટણીનું પરિણામ બાકી છે, જેમાં વાત કરીએ તો ખાસ કરીને શિવપુર, ઈશ્વરનગર અને ખાસ કરીને જેની વાત કરવામાં આવે તો જૂના જૂના વેગડવાવની પણ બાકી છે, એટલે કાઉન્ટિંગ ચાલી રહ્યું છે અને એના પણ આવશે. અત્યારે આપણે મંગરપુર ગામનું જેને પરિણામ આવ્યું છે તેને લઈને આપણે લાઈવ થયા છીએ, જેમાં રાજેશભાઈ જે નગવાડિયા છે તેઓ સરપંચ તરીકે વિજેતા જાહેર થયા છે અને આખો માહોલ બતાવીએ છીએ. નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ પણ બતાવી રહ્યા છીએ, જેમાં પણ પરિણામ જેમ જેમ આવતા રહેશે એમ એમ આપણે હાલ તો જે છે આઠ ગામો પૈકીના પાંચ ગામોનું પરિણામ આવી ચૂક્યું છે. પાંચે પાંચ ગામની વાત કરશું તો આપણે જેમાં વાત કરીએ તો રાણેકપર ગામમાં શીતલબેન રાજેશભાઈ તેમજ ઈસનપુર ગામમાં રંજનબા, એ ઉપરાંત આપણે વાત કરીએ તો નજર હળવદના માધ્યમ થકી અત્યારે હાલમાં જે પરિણામ આવ્યું છે એ પરિણામને લઈને ખાસ જે પરિણામ આવ્યું છે તે મેં કીધું એમ મંગળપુર ગામમાં રાજેશભાઈ જે છે નગવાડિયા તેઓ સરપંચ તરીકે વિજેતા થયા છે. ઝડપથી શેર કરશો. વેગડવા ગામમાં ધન નવા વેગડવા ગામનું પણ પરિણામ આવી ચૂક્યું છે, જેમાં ધનજીભાઈ બાવલભાઈ અને રાણેકપર ગામનું મેં કહ્યું એમ ઈસનપુર ગામનું પણ આવ્યું છે. રાસિંગપર ગામમાં અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા જેઓ સર સરપંચ તરીકે, એટલે સરપંચ તરીકેનું પરિણામ જે આવતું જાય એવા પાંચ ગામનું રિઝલ્ટ આવી ગયું છે. અને પાંચે પાંચ ગામની હું તમને વાત કરું, ખાસ અત્યારે અપડેટ હું તમને એટલા માટે આપી રહ્યો છું કે મંગળપર ગામમાં સરપંચ તરીકે જે વિજેતા થયા છે એ પાંચે પાંચ ગામના વિજેતા તરીકેની હું તમને માહિતી આપી રહ્યો છું. નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છીએ તમામ અપડેટ્સ માહિતી અને તમને તમામ માહિતીઓ અહીંયા બહારના પણ માહોલના દ્રશ્યો પણ બતાવવા છે. સાથે સાથે મેં કહ્યું એમ કે આતુરતાથી જે લોકો રાહ જોઈ રહ્યા છે એ પરિણામને લઈને ક્યાંક ને ક્યાંક પરિણામને લઈને પણ ક્યાંક ને ક્યાંક આખો માહોલ બતાવવાનો પ્રયત્ન કરીશ કે મોડેલ સ્કૂલે જે મતગણતરી ચાલી રહી છે, મતગણતરી ચાલુ મતગણતરીમાં ખાસ કરીને આપણે કે મતગણતરી ચાલી રહી છે ને એને લઈને પણ આપણે ઘણા બધા મિત્રો આતુરતાપૂર્વક રાહ જોયા છે પરિણામના. તો આઠ પૈકીના પાંચ ગામનું રિઝલ્ટ આવી ગયું છે. પાંચે પાંચ ગામની વાત કરીએ તો રાણેકપર, જૂના ઈસનપુર, રાસિંગપુર, નવા વેગડવાવ અને મંગળપર, આ પાંચે પાંચ ગામના પરિણામ આવ્યા છે અને હજુ કાઉન્ટિંગ ચાલુ છે. જૂના વેગડવાવ, ઈશ્વરનગર અને શિવપુર, આ ત્રણેય ગામનું ચાલી રહ્યું છે. અને આપણે ખાસ કરીને આપણે એટલે તમામ પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે યુવા સરપંચ છે જેઓ નાની ઉંમરમાં સરપંચ બન્યા છે. સૌથી પહેલાં રાજેશભાઈ, શું કહેશો, કેવી રહી ચૂંટણી અને શું પરિણામ, હવે કે આવનારા દિવસોમાં શું કામગીરી રહેશે? સૌથી પહેલાં તો
પહેલાં તો જો મને મતદાન જે લોકોએ આપ્યું એનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અને જે મને મત મતદારોએ મત આપ્યા એનું હું બે ધડકથી દિલ ખોલીને કામ કરીશ.
અને આખી તમારી યુવા ટીમ છે તેને પણ આપણે
અમને તો જો ચતુરભાઈ ગામમાં એવું જાહેર કર્યું હતું કે આ તો ટણક ટોરી છે, આ શું કરી બતાવશે એમ. મેં એમને કીધું હતું
નહીં નહીં જીતમાં ઘણીવાર એવું હોય કે જીતનો ઉત્સાહ પણ ન વધી જવો જોઈએ ને હારમાં પણ લોકોને આવનારા દિવસોમાં કામમાં ઘણા બધા સરપંચો કામ કર્યા છે અને ઘણા બધા એવા કામો હશે કે જે આપણને લાગી રહ્યા કે ભાઈ હું સરપંચ થઈશ તો આવા આવા કામ કરીશ, હું સરપંચ થઈશ તો આ બાબતે ધ્યાન આપીશ. એવું તમને શું લાગી રહ્યું હતું કે ભાઈ હું ગામમાં સરપંચ થઈશ તો તમારી બોડી જે કંઈ યુવા ટીમ છે ગોપાલભાઈની બધા, ગોપાલભાઈ આ બાજુ આવો એટલે તો આપણા બધા દર્શક મિત્રો છે જોવે, આ યુવા ટીમ આખી જે છે એમને તમને શું લાગી રહ્યું હતું ભાઈ આવા આવા કામ મને ગામમાં?
જો ચતુરભાઈ મને મત આપ્યા હોય તો ભલે, ન આપ્યા હોય તો ભલે, પહેલા હું દવાખાના માટેનું કોઈ પણનું કામકાજ હશે, મારો વિરોધ હશે એના ઊભા પગે હું ખડી રાતે અડધી રાતે ઊભો હોઈશું એના માટે.
હા હા આમાં હોય વિરોધી વિરોધી કેવું હોય કે હોતા નથી, પરંતુ ગામમાં નાના મોટા મતદારો જે તમને મત આપ્યો વિશ્વાસ મૂક્યો જે તમારી ટીમ ઉપર, આખી આખી ટીમ ઉપર, તો ગામમાં કેવા કામો રહેશે?
મારે જો આપણે હા
અને ગામમાં ખાસ કરીને મેં કીધું એમ કે તાલુકાના પરિણામો આવે છે, એમાં યુવાનો મતગણતરીમાં હોય છે, યુવાનો ઉમેદવારમાં હોય છે, યુવાનો આગળ આવ્યા છે. ત્યારે તમે કીધું એમ કે દવાખાનાનું કામ હોય, ભણતરનું કામ હોય, સ્કૂલનું કામ હોય, કેવા કામો રહેશે?
પહેલા તો હું એક સ્કૂલનું કામ ઉપાડીશ, જે અમારા ગામમાં ઘણો બધો શિક્ષક શિક્ષણ ક્ષેત્રે પાછળ છે.
હા હા, શિક્ષણ ક્ષેત્રે. હા હા
પહેલા હું એક અમારી ટીમ શિક્ષક પાસે જઈને એક એ કરશે, આ શિક્ષણ શિક્ષણમાં સુધારો લાવશું, બીજું હોસ્પિટલના કામ.
હા, શિક્ષણમાં સુધારો લાવશો. બીજું હોસ્પિટલના કામો, દવાખાનાના ક્યાંય પણ તાલુકાના હોય કે?
હા, અને હું એવું પણ આ જાહેર કરી દઉં છું ચતુરભાઈ કે કદાચ જો ગામના એવો કોઈ ગરીબ માણસ હોય છે ને તો હું મારા ખર્ચે તમામ ખર્ચો દવાખાનાનો હું મારા ખર્ચે કરીશ.
હા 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 હા. અને આખો માહોલ તમે કીધું એમ કે તમારી ટીમ છે પોતે આખી ટીમ એ બધાના કીનો બોડીમાં.
હા, આ અમારી ટીમ જે છે ચતુરભાઈ એ તમામ ટીમ યુવા ટીમ છે, એક પણ વ્યક્તિ એમાં ત્રીસ વર્ષથી ઉપરનો નથી.
હા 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 ત્રીસ વર્ષથી નીચેની બધી ટીમ છે.
હા હા, એ જે એવું કહેતા હતા કે આ ટણક ટોળી શું કરી બતાવે, તો મેં એમને જાહેરમાં કીધું હતું, કદાચ મને હરાવવા માટે જો ચંદુભાઈ સાંસદ આવતા હોય, મેદાનમાં ઉતરતા હોય, તો હજી પણ હું ખુલ્લે ચેલેન્જ આપી કહું છું કે મંગલપુર ગ્રામ પંચાયત ચંદુભાઈને લડવી હોય તો જાહેરમાં આવી જાય.
અને ગામ પંચાયત તો જો કઈ લો લડી શકતા હોય, કારણ કે મત એમના અહીંયા મત પોતે મતદાન હોય ગામમાં ગ્રામ પંચાયત લડી શકતા હોય, પરંતુ તમે જે ટક્કર આપી છે સંસદની સામે, જિલ્લા પંચાયતના ઉમેદવારો ઘણીવાર આવ્યા હોય, તાલુકા પંચાયતના આવ્યા હોય, સંગઠનના માણસો હોય, કેવો કેવો આખી ચૂંટણીમાં રહ્યું તમને?
ના,
આખું પહેલાથી છેલ્લે સુધી ચૂંટણીમાં કેવું રહ્યું? ફોર્મ ભર્યું ત્યારથી શું હતું આખો માહોલ?
જો મેં
આખો માહોલ શું હતો?
પેલું તો ચતુરભાઈ, જો જ્યારે મારા પપ્પા એગ્રી નતા, પછી મારા કુટુંબને મારા પપ્પાએ એગ્રી કર્યું.
હા હા
જ્યારે બે વાગે મારું નામ ડિક્લેર થયું ને, તો સાંજે ચાર વાગે મારા ઘરે રાજકીય ઉપયોગ કરીને મારા ઘરે મને બદનામ કરવાનો ઉપયોગ કર્યો કે આ છોકરો દારૂ વેચે છે એમ.
હા હા
અને બીજું પછી એમાં એ નિષ્ફળ રહ્યા. પછી તો નાના માણસોને એવા ગરીબોને એવી પણ ધમકી આપી, મારા વિરુદ્ધ કોઈ મતદાન કર્યું તો કે ગામ મુકાવી દઈશું. એ વ્યક્તિ આપણી સામે પણ છે, તમે કહો તો હું લાવીશ કાલ પરમદી.
એટલે શાંતિપૂર્ણ માહોલ રહે આવનારા દિવસોમાં. હવે તમને શું લાગે કે મારા ગામમાં શિક્ષણનું કામ, દવાખાનાના કામો, ગરીબોને જરૂરિયાત મુજબના કામો, શિક્ષણને કેવી પ્રાથમિકતા આપતો? રોડ, રસ્તા, લાઇટ, ગટરના કેવા કામોને
તમામ ગામમાં અમારી બોડી સહમત હશે.
તમારે?
બાકી સામેવાળા જો વિરોધ કરે તો પણ અમે મક્કમ રીતે લડશું.
એટલે હવે જો કે ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને પરિણામ આવ્યા બાદ જે માહોલ છે તે ખાસ આપણે બતાવો છે. જે માહોલ જે માહોલ બતાવી રહ્યા છીએ મંગળપરના જનો જે છે લાઈવ તમે જોઈ રહ્યા છો એ માહોલ તમને બતાવું. અને ખાસ એટલા માટે લાઈવ બતાવી રહ્યા છીએ કે યુવા સરપંચ છે જેઓ અને ગામ લોકો પણ અહીંયા રાહ જોઈ રહ્યા છે અને ગામ લોકો પણ ઉત્સાહભેર જે તમે જોઈ રહ્યા છો એ સ્વાગત કરવા માટે કરી રહ્યા છે. અને તમામ લોકો લાઈવ તમે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો કે જે પરિણામો આવતા હોય છે અને પરિણામો બાદ જ તમામ લોકોને હાર જીતનો ઉત્સાહ પણ ઉજવતા હોય છે અને તમામ લોકો ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. ખાસ તો સરપંચની જે ચૂંટણી છે એનો આખો માહોલ હોતો હોય છે અને સરપંચની ચૂંટણી એટલા માટે થતી હોય છે કે ગામનો નેતૃત્વ કરે અને ખાસ એટલા માટે લાઈવ આપણે બતાવી રહ્યા છીએ. હાલ જે છે સરપંચ, યુવા સરપંચ છે જેઓ વિજેતા બન્યા છે રાજેશભાઈ, અને તેને લઈને આપણે લાઈવ માહોલ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. મંગળપર ગામનું પરિણામ આવ્યું છે અને મંગળપર ગામના પરિણામ બાદ જેને આપણે ગામજનોના આશીર્વાદ, પરિવારના આશીર્વાદ, સગા સંબંધીઓના આશીર્વાદ સરપંચ લઈ રહ્યા છે અને સતત તેમને બિલ ગલાલથી ઉત્સાહભેર એમની વડીલોના આશીર્વાદ થકી પણ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તેને ખાસ આપણે તમામ લોકો જે છે ચૂંટણીના માહોલ પરિણામ બાદ બહારનો માહોલ પણ આપણે પ્રથમવાર બતાવી રહ્યા છે અને માહોલ તમને બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છો. નજર હળવદના માધ્યમ થકી તમે લાઈવ જોઈ રહ્યા છો. પરિવારના આશીર્વાદ, ગ્રામજનોની જે એમની સાથેની એની લાઈવ, બહારના જે લોકો રાહ જોઈ રહ્યા હોય એનો પણ બહારનો માહોલ બતાવે. અને ઘણીવાર એવું બનતું હોય છે કે હાર જીત બીજો એક સમય હોતો હોય છે, પરંતુ જીત અને હાર એક સિક્કાની બીજી બાજુ હોય છે. બંને ઉમેદવારો જીતતા નથી, બંને ઉમેદવારો હારતા નથી, એમાંના એક ઉમેદવાર જીતતા હોય છે. અને પરિવારને પણ તેઓ હાલ જે છે એ પરિવારના આશીર્વાદ લઈ રહ્યા છે તેમના બોડીના સભ્યો સાથે. અને ખાસ કરીને પરિણામને લઈને પણ તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમ થકી તેઓને આ લાઈવ બતાવી રહ્યા છે કે જે પરિણામ આવ્યું છે એમાં રાજેશભાઈ કુવાડિયા જેઓ સરપંચ તરીકે ઝડપથી શેર કરશો એટલે બીજા લોકો સુધી પણ આ માહિતી પહોંચે અને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે તે માટે બહાર જે ખુશીનો વિજય ઉત્સવનો મનાવી રહ્યા છે અને તેના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.